સુરત મહાનગરપાલિકાની આજે સામાન્ય સભામાં બીજા દિવસે ચર્ચાની શરૂઆતમાં શાસકો અને વિપક્ષ વચ્ચે ગરમાગરમી સાથે થઈ ગઈ હતી. સામાન્ય સભાની શરૂઆતમાં સત્તા પક્ષના કોર્પોરેટર દ્વારા શાબ્દિક ટિપ્પણી કરી હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સત્તા પક્ષના કોર્પોરેટર દ્વારા એવું કહેવાયું છે કે વિપક્ષને શીખીને આવવાની જરૂર છે, વિપક્ષ શું કરવા આવે છે તે ખબર રહેતી નથી. આ પ્રકારની વાત કરતાની સાથે જ વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સામ સામે બોલાચાલી શરૂ થઈ ગઈ હતી. સામાન્ય સભામાં બજેટની ચર્ચા થતાં વિપક્ષ પર સત્તા પક્ષના કોર્પોરેટરો દ્વારા કટાક્ષ કરવામાં આવ્યા હતા. પોતાના વક્તવ્યમાં કહેવામાં આવ્યું કે વિપક્ષનો અડધો સફાયો કરી નાખ્યો છે, હવે એમને જડમૂળમાંથી કાઢવાની જરૂર છે. આ પ્રકારનું નિવેદન થતાની સાથે જ બંને વચ્ચે હોબાળો મચી ગયો હતો. વાતાવરણ એટલી હદે ગરમાયું હતું કે સિક્યોરિટી ગાર્ડ પણ દોડીને આવી ગયા હતા. શાસક પક્ષના કોર્પોરેટર દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રશ્ન કરવામાં આવેલા છે, તેમને ધ્યાનમાં રાખીને ગણવેશ આપવામાં આવશે અને એક સ્પોર્ટ્સ યુનિફોર્મ પણ આપવામાં આવી રહ્યા છે. આ મુદ્દે વિપક્ષે કહ્યું કે વારંવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓને બે ગણવેશ આપવામાં આવે. આ બાબતે સામસામે થતા મેયરે વિપક્ષને કહ્યું કે ગણવેશની વાત ચાલી રહી છે તો તમારા પેટમાં કેમ દુખે છે? વારંવાર ટિપ્પણી કરો છો તે યોગ્ય નથી.
અને આ બધા વિસ્તારોને પ્રાથમિક સુવિધાઓથી આપણે ઉપલબ્ધ કરાવી છે. માનનીય મેયરશ્રી, એવી જ રીતે બે હજાર એકવીસમાં આપણે જે નવા વિસ્તારોને સમાવેશ કર્યો છે એ ડિંડોલી, મગોબ, સીમાડા, સરથાણા, મોટા વરાછા, ઉત્તરાયણ, વરિયાવ, પાલ, પાલનપુર, ગવિયર, વાણ આવતી હોય છે. સામાન્ય માણસના મનમાં પણ જ્યારે ગટર શબ્દ બોલીએ ત્યારે એક જાતની એક આમ ગંદકીનું દ્રશ્ય સામે આવતું હોય છે. ત્યારે મારે આ તબક્કે સુરત મહાનગરપાલિકાના તેરસો ને પચાસ સફાઈ કામદારોને પણ અભિનંદન આપવા છે. એમને નમ્રતાપૂર્વક પ્રણામ કરું છું કે જે ગંદકીની ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઓગણીસો પંચાણું પછી કર્યું. બે હજાર સાતમાં પણ બે હજાર છ સાતમાં સુરતમાં સમાવેશ અમરોલીનો વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો, છાપરાભાટાનો કરવામાં આવ્યો, ઘોડાદરાનો કરવામાં આવ્યો, પરવટનો કરવામાં આવ્યો. પીપલોદમાં પણ ડ્રેનેજ નેટવર્કને સ્ટ્રેન્થનિંગ કરવાનું, નવીનીકરણ કરવાનું કામ ખૂબ સરસ રીતે હાથ ધરવામાં આવ્યું છે. માનનીય મેયરશ્રી, બજેટમાં આંકડા રજૂ કરવા સહેલા હોય છે, પણ તે આંકડાનું અમલીકરણ કરવું અઘરો હોય છે. અને એટલા જ માટે મારી પ્રત્યે હું મારી વાત કરું તો મોટે ભાગે બજેટ કરતાં રિવાઇઝ બજેટમાં વધારે ધ્યાન આપતો હોય. અને મને કહેતા આનંદ થાય કે ગત વર્ષે આપણે ડ્રેનેજ વિભાગમાં, એટલે કે મુખ્ય ડ્રેનેજની અંદર ચારસો ને થઈ ત્યારે સુરત મહાનગરપાલિકાનો વિસ્તાર ફક્ત આઠ પોઈન્ટ અઢાર ચોરસ કિલોમીટર હતો. આજે બે હજાર ચોવીસની સાલમાં આપણો આઠ પોઈન્ટ અઢાર કિલોમીટરથી વધીને ચારસો ને એકસઠ પોઈન્ટ સાઠ કિલોમીટર આવી ગયા છે. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હતા, બે હજાર ત્રેવીસ ચોવીસમાં આપણી પાસે અગિયાર જ હતા અને આ નવા નાણાકીય વર્ષની અંદર બે હજાર ચોવીસ પચીસમાં આપણે સત્તર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું આયોજન કર્યું છે. એવી.